ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો ચલો આપણે તો આવી ગયા છે ફાર્મમાં અને કૃષ્ણા પપ્પા તો ક્યાં આવી ગયા હતા, ફોન કર્યો હતો ચાર્જિંગમાં. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને આપણે તો નઈ ધોઈને રેડી થઈ ગયા છે. આજે જવાનું છે અમારા ગામમાં જમણવાર છે, પાઘડી આવે છે. તો ચલો આપણે જઈએ, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
અને આનંદજીને પણ આયા.
તો ચલો બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ.
આનંદ પણ ગયેલા નહીં આપણે?
હા, આણંદ ગયા હતા, બતાવવાનું હતું.
આનંદજીને આયા દવાખાનામાં બતાવવાનું હતું તે કૃષ્ણ મમ્મી.
કૃષ્ણા,
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી
ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં સ્વાગત છે બધા મિત્રોને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.
હમ જો કિસ્સુ કઈ જવું? કિસ્સુ
જમવા.
જમવા જઈએ ક્યાં?
કૃષ્ણા જાય છે જમવા. જો જયમીન તો
જો જય બાય જે.
મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હમ
મમ્મી મમ્મી ધાને એમના ઘેર જઈશું.
સ્વાગત છે. તો ચલો જયમીન પણ તૈયાર થઈ ગયો.
હે
કૃષ્ણા પપ્પા,
તો ચલો આપણે જઈએ જમવા હવે.
ધાને એમના ઘેર, ધાને એમના ઘેર.
હા એવું કીધું તેને માસીને ઘેર જવાનું કે આપણે તો અહીં આગળ જમવા જવાનું છે, તો આગળ જઈને માસીને ઘર છે.
હે
તો ચલો આપણે જઈએ આવું.
જઈશું મમ્મી.
તો ચલો દરવાજો વાંકી દઈએ, ટોકી તો અંદર પૂર દીધી છે, પૂર દે કે
તો ચલો આપણે તો બાઇક લઈને નીકળીએ.
ધાને એમના ઘેર.
રાખી બહાર?
ચાલો, તો ટોકું ખુલ્લું રાખવાનું. તો ચલો જઈએ આપણે હવે.
તો ચલો આપણે જો જયમીન તો વહેલા વહેલા આવી ગયો છે જમવા જવાનું. જયમીન મોડું થઈ ગયું,
આ તો
બ્લોગ પણ મોડો સ્ટાર્ટ કર્યો આજે તો. જયમીન કૃષ્ણ બેસી ગયા. તો ચલો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
પપ્પાએ ડીશો લેવા મળી છે મમ્મી પપ્પાએ.
ચલો ગાઈસ જમવા જઈએ, આપણે આવી ગયા છે જમવા.
તો ગાઈસ પપ્પાએ તો આ બાજુ લાઈનમાં ઉભા રહી ગયા છે. જો ગાઈસ લાઈન છે તે લગી.
બતાવો તો બતાવો. કાકાનો ફોટો ના લેતો, નીચે રાખજો બસ.
લાઈનમાં
ઓમ ફોન સીધો કર આડો બસ.
ડીશ લઈ લો, હવે લઈ લો.
નવ લઈ લે ભાઈ, નીચે રાખ. ચટણી તા લેવાનું હવે લે હેડ.
તમારી નામ કયા છે?
તો કઈ કોણ પડે
કોણ
શાક તાર લેવાનું જઈને.
જયમીન વાળું
ગાઈસ મમ્મી તો આ બાજુ જમવા
પપ્પા જોડે. તો ચલો જમવા બેસી ગયા છે.
ગાઈસ, આ બાજુ પપ્પાની ભીડ છે.
આપણે જમીન તો આવી ગયા છે ઘરે, અને આ જો ઘરે આવીને તો આ બાજુ તો આરામ કરવા મળ્યો છે.
લે મમ્મી.
અને જમીન તો ઠંડુ કામનું મોમણે લાવેલા, એને મોમણે આ તાણે મંગાવેલું નહીં, તે વધેલું તે પીવા મળ્યું. આપણે લાવ્યા પણ મોમા હાથ લાવેલા ને એમ.
હા, મામા હતા તો લાય.
જો જમીને તો પીવા મળ્યું છે. તારે પીવું કીધું? મજા પડે, ફંટાય એટલે મસ્ત લાગે.
ફંટામાં બહુ મસ્ત લાગે મને, ફંટા જ ગમે.
મસ્ત લાગે.
હું પેલું લાવતો સ્પ્રાઇટ, પણ સ્પ્રાઇટ પણ નહીં મજા આવતી, બહુ ગેસ થાય એમાં
આજ ગમે મને, અને મને આજ ગમે એમ.
તો. ચલો પી લઈએ આપણે પણ, તમારે પીવો તો ચલો ગાઈસ.
પપ્પા, ઓય ઓય, આ પછી આ પી
કિસી પપ્પા.
હા
પછી બોટલ ભરી મુકતા આવી હતી.
સારું,
હા, તો ચાલે.
તો ચલો ચાર તો વાગી ગયા છે અને આપણે ચા પણ આવી ગયો છે ઘરે. તો ચલો તમને બતાવું કે કોણ લઈને આવી છે ચા. જો આપણે તો પોણી સોટવાનું કામ કરતા હતા અત્યારે તો. ગોળ ગોળ પાણી આપી દીધું છે, લોનમાં ડબ્બામાં પાણી આપી દીધું છે. બહુ જ સુકાઈ ગયેલી લોન, જો આ બાજુ ચાલુ છે. તો લોન એકદમ સરસ લીલી કરી દીધી આપણે. પેપર કટિંગ ચાલુ હતું, બાકી રહ્યું છે હજુ તો, એ કાલે કાપશું. અને આ બાજુ ચાલુ છે પાણી જો પામમાં, તો સરસ મજાનું પાણી ચોટવાનું ચાલુ છે આપણે. હજુ આ બાજુ આખું બાકી છે, પેલી બાજુ પણ બાકી છે. તો ચલો છોટવાનું છે, પણ જો જયમીન ને કૃષ્ણ ચા લઈને આવ્યો છે, તો ચલો ચા પી લઈએ. શું લઈને આ ચા લઈને?
કે હે
આ બિલો ના તોડે નહીં આપણે, બિલો રહી ગયો તો રહી ગયો. જો આ બિલો મોટો મોટો.
પપ્પા, પપ્પા.
શું વાણી તારે ચા પી દો, તે પી દો.
હા હું તો હું મમ્મી કીધું ઘેર.
દાદો લેવા આવ્યો? ચમ
મારે ત્યાં પિયાનો રેડે છે.
તો પીને જ જામ પણ.
મમ્મી દાંતર વાળો ફેર ના ગયેલો.
હા જા, હાલા જા.
તાર જવું હોય તો હેલી.
તો ચલો આપણે તો ચા પી લઈએ, જમીન હાથે થોડોક રહ્યા દઈશું.
મારે એક લીલો હેલ.
આપણે તો ઘરે આવી ગયા છે ને નહીં ભાઈ, ડાયરેક્ટ જમવા જ બેસીએ છીએ. જો આજે બનાવ્યું છે
બરોબર.
રોટલી,
પર્વતનું શાક, ખીચડી
પર્વતનું શાક, અને આ બાજુ છે ખીચડી. અને જો જયમીન તો ખાવાનું ચાલુ કરી દીધું નહીં. જયમીન ભૂખ લાગી ને?
ગરમ છે.
જો જયમીન તો ભૂખ લાગી ખાવા બેસી ગયો. કૃષ્ણ તું કઈ ગયેલી?
ચલો ગાઈસ, ખાવા.
તું કઈ ગયેલી?
તો
કઈ
સીતાફળ ઘેર
શું થયું તે?
વાગેલું.
કોને?
પેલા એક્સિડન્ટ.
ભગા કાકા પડી ગયા ને બાઈક લઈને એટલે ગયેલી. જો કૃષ્ણ તો ખબર જોઈને આવી નાનચુકડી, એમાં ખબર જોવા જાય તો બધાની. અમે તો જઈશું ખાઈ બેન જઈએ ને અમે તો આપણે.
જઈએ ખાઈ.
જો કૃષ્ણ અમે તો ખાવા બેસી ગયા છે, કઈ ના ખરો ખાઈ લઈએ.
ચલો આઈ ગયો.
તમે સમા કાઢો નહીં.
તો ચલો આપણે જમી લઈએ હવે. શું જોઈએ? રોટલી? તો ચલો ખાઈ લઈએ.
સમાર.